અમદાવાદના કાલુપુર પાંચપટ્ટી વિસ્તારમાં નૂરમહમદ મુર્શિદ ફક્ત પાંચ વર્ષની ઉંમરે પેઇન્ટિંગ શીખવાની શરૂઆત કરી. ઓગણીસો સાહીઠમાં તેમણે સંપૂર્ણ પેઇન્ટિંગનો અભ્યાસ પૂરો કરીને તેમણે મુસ્લિમ સમાજના યુવકોને પેઇન્ટિંગની તાલીમ આપી આત્મનિર્ભર બનાવ્યા. હાલમાં નૂરમહમદ મુર્શિદની ઉંમર અઠ્યાસી વર્ષની છે, તેમ છતાં તેમણે પેઇન્ટિંગનું કામ ચાલુ રાખીને સમાજનું અને દેશનું નામ રોશન કર્યું છે. અન્યોથી કંઈક અલગ જ પેઇન્ટિંગ કરીને તેમણે લોકચાહના મેળવી હોવાનું સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું.
અમદાવાદના કાલુપુર પાંચપટ્ટી વિસ્તારમાં રહેતા નૂર મોહમ્મદભાઈ, જેમનું પેટ નેમ છે બાબુભાઈ, માત્ર પાંચ વર્ષની ઉંમરમાં તેમણે એમનો શોખ હતો પેઇન્ટિંગનો, તેમાં એમણે પ્રવેશ લીધો. આ પ્રવેશ કર્યા બાદ તેમણે શું શું પ્રગતિ કરીને આજે એમનું શું નામ છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. નૂરભાઈ, નૂર મોહમ્મદભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. હાલમાં તેમની ઉંમર અઠ્યાસી વર્ષની છે. જોઈએ તેઓ શું કહેવા માગે છે. નૂર મોહમ્મદભાઈ, તમે આ લાઈનમાં કેવી રીતે આવ્યા?
આ મારા પહેલાંથી જ ડ્રોઈંગનો શોખ હતો. ડ્રોઈંગનો શોખ હતો તો એ ડ્રોઈંગનો શોખ જે છે એ ધીમે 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 વધતો ગયો, વધતો ગયો, વધતો ગયો અને દરેક સબ્જેક્ટમાં મેં ડ્રોઈંગ કર્યું. એટલે પછી આ આમાં તો મેં પેઇન્ટિંગ કર્યા, પોર્ટ્રેટ કર્યા, એ કર્યા, એ કર્યું, બધું જે સ્કૂલમાં ચાલતું હતું એ બધું કર્યું. પણ પછી ધંધા માટે મારે ટેક્સટાઇલ ડિઝાઇન કરવી પડી અને ટેક્સટાઇલ ડિઝાઇન મેં વર્ષો સુધી કરી અને એમાં છોકરાઓને શીખવાડ્યા બી, છોકરાઓ બી તૈયાર થયા, મેં બી મેં બી ધંધો કર્યો અને ઘણા ઘણા વર્ષો સુધી ટેક્સટાઇલમાં રહ્યા. પછી ટેક્સટાઇલ અહીંયા પૂરું થયું, સુરત જતું રહ્યું, તો મેં કમર્શિયલ કર્યું. તો કમર્શિયલમાં બીજું આ જે જે છે, મારે જે જે આઈડિયા આવે, જે જે આવે એ બધું હું કરતો ગયો અને ઓર્ડરથી બી કરતો ગયો અને મારા ઉપર વગર ઓર્ડરથી બી કરતો ગયો. તો આ મેં જે ફ્રેમો બનાવી છે એ વગર ઓર્ડરની છે અને આ એક મારો શોખ છે અને એ શોખમાં આ બનાવી છે.
ચાચા, એક પેઇન્ટિંગ બનાવવામાં કેટલો સમય જાય છે?
જે જે મોટી પેઇન્ટિંગ છે શું એમાં લગભગ દોઢ વર્ષ તો કરવું છે, કારણ કે એમાં સ્ટડી કરવું પડે છે. સ્ટડી કરીને પછી કઈ રીતે ડ્રોઈંગ કરવું, શું રીતે ને એનું એંગલ શું લાવવું, કયા એંગલે લઉં, કયા એંગલ સારું છે એ બધું તૈયાર કરવું પડે અને પછી how to light light કઈ રીતે કરવી પડે, એટલે એમાં ખૂબ ટાઈમ લાગે, ખૂબ ટાઈમ.
તમે અત્યાર સુધી મેં કેટલા પેઇન્ટિંગ બનાવ્યા?
અત્યાર સુધીમાં ઘણા પેઇન્ટિંગ બનાવ્યા, જોકે એની સંખ્યા તો યાદ નથી, પણ ઘણા પેઇન્ટિંગ બનાવ્યા સો અને બનાવ્યા અને વેચાઈ બી ગયા.
અચ્છા, તમે જે પેઇન્ટિંગ બનાવો છો લોકોને આપે છો, બરાબર? લોકોનો પ્રતિસાદ કેવો રહ્યો?
બહુ સારું, બહુ સારું રહ્યું. એટલે મારું વર્ક કોઈ બી જોવે ને તો કહી દે કે આ બાબુભાઈનું કામ છે. એટલે મારું કામ બોલતું હતું, મારું કામ બોલતું હતું કે આ કોણે કર્યું છે.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે છોકરાઓ છે અને મિસિસ છે. સો અને છોકરાઓ આપણું આપણું કામ કરે છે બધું અને સારું છે.
છેલ્લો સવાલ પૂછું છું, તમે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓને શું મેસેજ આપશો?
હું એ મેસેજ આપીશ કે તમારી જે કુદરતી અલ્લાહે જે તમને શોખ આપ્યું છે એ શોખમાં તમે આગળ વધો અને આગળ વધતા રહો, વધતા રહો ને જ્યાં સુધી તમે આગળ નહીં વધો ત્યાં સુધી તમારું કંઈ થશે નહીં. એટલે અમારી મુસ્લિમ સમાજની અંદર આ બધું બહુ ઓછું છે. એટલે જે એમનું શોખ હોય ને એ એમના પેરેન્ટ જે છે ને એ પેરેન્ટ એમને ડેવલપ કરતા નથી અથવા કરી શકતા નથી અથવા આઈડિયા એમને નથી. તો એ રીતે ડેવલપ કરે તો દરેક છોકરા કે છોકરી એ કંઈ બની શકે.
ખૂબ સારા વિચારો છે. અઠ્યાસી વર્ષની ઉંમર છે, પણ આજે અઢાર વર્ષના હોય ને એ રીતે કામ કરી રહ્યા છે. અત્યારે જવાન હોય ને એ રીતે કામ કરી રહ્યા. હજુ બધી અડીખમ છે, અઠ્યાસી વર્ષના છે. બીજો સવાલ એ બીજો પ્રશ્ન એ છે સાહેબ, મિત્રો, કે એમના જે મેસેજ જે છે આજના યુવક યુવતીઓને, ખાસ કરીને મુસ્લિમ સમાજની, કે ભાઈ તમે જો તમારી પાસે હાથનું હુનર હોય તો તમે આગળ વધવાનો પ્રયત્ન કરો. લોકો શું કહે છે એમાં ધ્યાન ના આપશો. જો તમે આગળ વધવું હશે તો લોકોનું બહુ સાંભળશો નહીં, કારણ કે લોકોમાં કેવું હોય, નેગેટિવ બી કોઈ બોલે, કોઈ પોઝિટિવ બી બોલે, આવું બધું થતું હોય છે, આવી પ્રતિક્રિયાઓ આવતી હોય છે. પરંતુ તમે તમારા કામને વળગી રહો. ચાચાનું કહેવું પણ એ જ છે. આજે એમણે કલ્પના કરો, પાંચ વર્ષની ઉંમર ક્યાં ને અત્યારે અઠ્યાસી વર્ષ, હજી તેઓ લગાતાર પેન્ટિંગ કરી રહ્યા છે, લોકોને આપે છે, લોકો એમના ત્યાં આવે છે. દસ પંદર વિદ્યાર્થીઓ એમણે તૈયાર કર્યા મુસ્લિમ સમાજના, તે પણ પ્રગતિના પંથે છે. એટલે આગળ પણ આ સાચા અટકવાનું નામ નથી લેતા. એ તો એવું કહે છે કે ભાઈ લોકો જોડાઓ અમારી સાથે, અમે તમને શીખવાડીશું, તો આમાંથી પણ તમને રોજગારી મળશે. હવે જોવાનું રહેશે કે મુસ્લિમ સમાજ આગળ પડીને આ ચાચાની સાથે એમનો ઉપયોગ કેવી રીતે કરે છે અને કે ક્યાં સુધીમાં શીખીને તૈયાર થાય છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.